કેમ છો બધા મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વોટ્સઅપનું નવું ભાઈ અપડેટ આવી ગયું છે. 2025નું ભાઈ નવું અપડેટ આવી ગયું છે. આ અપડેટની અંદર તમને નવા નવા ફિલ્ટર જોવા મળવાના છે. જે રીતે ભાઈ તમે ઇન્સ્ટાગ્રામની અંદર રીલો અથવા ફોટાની અંદર જે તમે ફિલ્ટર બધા ઉપયોગ કરો છો એ જ ફિલ્ટર તમને આ રીતે હવે ઇન્સ્ટાગ્રામમાં નહીં પણ વોટ્સઅપની અંદર તમને જોવા મળવાના છે. એની અંદર પણ તમને અલગ અલગ ભાઈ ફિલ્ટર જોવા મળવાના છે. અને આ અપડેટની અંદર તમને કઈ જગ્યાએ ભાઈ વોટ્સઅપમાં એ ફિલ્ટર જોવા મળશે અને કઈ રીતે તમે એનો ઉપયોગ કરી શકશો, તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. હું તમને બધી પ્રોસેસ ડિટેલમાં દેખાડી દઈ. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો હોય તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું તમને એ કહી દઉં, તમે તમારું વોટ્સઅપને ભાઈ અપડેટ ન કર્યું તો તમે પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ વોટ્સઅપને અપડેટ કરી નાખજો. તો હવે હું વોટ્સઅપને ભાઈ ફટાફટ ઓપન કરી લઉં. ઓપન કર્યા બાદ આ રીતે મેં મારું વોટ્સઅપ ઓપન કરી લીધું. હવે તમારું જે રીતે તમે વોટ્સઅપની અંદર ભાઈ સ્ટેટસ મૂકતા હશો તો એ રીતે તમારા ઉપર જ તમને કેમેરાનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો એની ઉપર જ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમારો ફ્રન્ટ કેમેરો આ રીતે તમે જોઈ શકો છો, મારો ફ્રન્ટ કેમેરો ઓપન થઈ ગયો છે. અને આ રીતના નીચે ફોટાના પણ ઓપ્શન જોવા મળતા છે. અહીં ફોટાની બાજુમાં જ એક તમને એક અલગ જ ભાઈ એક ઓપ્શન જોવા મળી ગયો છે. અને જો ભાઈ તમે WhatsApp update કર્યો છે ત્યાં જ તમને આ ઓપ્શન જોવા મળશે. હવે તમે જોઈ શકો છો અહીં તમને અલગ અલગ ભાઈ ફિલ્ટર જોવા મળતા હશે. 2025નું આ રીતનું ફિલ્ટર ઉપર લખેલું પણ જોવા મળે છે. અને આ રીતે અહીંથી તમારે અલગ અલગ ભાઈ કલર પણ તમારે ચેન્જ કરી શકો છો. આ અપ્લાય તમે વિડીયો અથવા તમારે રીલ ઉતારી હોય તો એમાં પણ તમે આ ફિલ્ટર ભાઈ ઉપયોગ કરી શકો છો. અને હવે તમે તમને અલગ અલગ ભાઈ ફિલ્ટર દેખાડી દો. નીચે તમને આ રીતના ત્રણ ઓપ્શન જોવા મળે, એમાંથી તમને ઇફેક્ટનો ઓપ્શન જોવા મળે છે. અને જો તમારે બેકગ્રાઉન્ડ ભાઈ તમારું બ્લર કરવું હોય તો અહીં તમને બેકગ્રાઉન્ડનો એક ઓપ્શન જોવા મળે. એની પર ક્લિક કર્યા બાદ એક ફિલ્ટર તમને પહેલું જ ફિલ્ટર જોવા મળશે, જેમાં તમારું બેકગ્રાઉન્ડ પણ ભાઈ આ રીતે બ્લર થઈ જશે. અને બીજા પણ બેકગ્રાઉન્ડમાં પણ બીજા પણ લાટ અલગ અલગ ભાઈ ફિલ્ટર જોવા મળે છે, એમાં તમારું આખું બેકગ્રાઉન્ડ ભાઈ અલગ થઈ જશે. આ રીતે તમે ચેક કરી શકો છો. તમે જે જગ્યાએ હોય એનું પાછળનું બેકગ્રાઉન્ડ હાવ રિમૂવ થઈ જશે અને આ રીતનું આખું બેકગ્રાઉન્ડ થઈ જશે. અને જો તમારે ફોટો પાડવો હોય તો તમે આ રીતે તમારો ફોટો પણ ક્લિક કરાવી શકો છો અને તમારે વિડીયો ક્લિક કરાવવો હોય તો તમે વિડીયો પણ આ રીતે રીલ ઉતારી શકો છો. તો હવે તમારી સામે જ હું એક ફોટો ક્લિક કરું તો આ રીતે મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ આ રીતે આખો ફોટો સેટ થઈ ગયો છે. અને ફોટામાં કોઈ પણ વસ્તુ આ રીતે તમે સેટ લખી પણ શકો છો. અને નીચે તમને એક લખવાનો પણ આ રીતનો એક ઓપ્શન જોવા મળશે. અહીંથી તમે કોઈ પણ વસ્તુ લખીને આ ફોટાને તમે શેર કરી શકો છો. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો છે અને આ રીતે તમે વોટ્સઅપના ફિલ્ટર ઉપયોગ કરી શકો છો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ.